જય માતા મહાદેવ મિત્રો, ફરી એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ, દુકાને છે ને પીઆઈ જતા અને ગાડી લેવા જાય ને તો ગાડીની બેટરી ઉતરી ગઈ છે. ક્યારના શરૂ કરવાની કોશિશ કરી છે, ઝટકો માર્યો નહીં થાય છે.
જવા દો આશ્રમે.
કાંઈ નહીં, હાલો. ધક્કા મારવા વાળા માણસો જો આમ જો.
150 150 દેવાના બધા.
હા, બધાને જ દેવા. હાલો, મારવા વાળો ધક્કો. અંદર મશીન ભર્યું, માળા ફેરે છે એટલે ગાડીનું વજન. અહીંયા ઘરેથી ઉપાડે છે, આમ ઠેઠ લઈ જા ઢાળે તો એ ન શરૂ થયું. પછી દુકાને લઈ જાય, દુકાન આવી ગઈ અને કારીગર ભાઈ, કારીગરને તેડી આવી, એ ઉપાડી દે કે આપણું કામ નહીં ભાઈ. એક વખત ઉપડી ગઈ છે, કીધું ઉપાડવી હે.
એક તાણે એટલે પૂજી દે.
હા, ગાડી વખત થાકી ગયા તો કાંઈ નહીં, ફટાફટ છે ને પકડી દઈ દુકાન ગાડી જાઓ બરોબર. તો ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ, શું કહેવાય, ગાડીને ધક્કો મારીને અહીંયા મૂકી દીધી છે અને છે ને નવું મશીન એડ કરી નાખ્યું. જો એ મશીનને મૂકી દીધું છે, પણ છે ને શું કહેવાય, કાંઈ જે સેટિંગ નથી આવતું, કેમ કે છે ને ફેરી ઊંધી આવે છે, ઘડીક સકડી ઊંધી ફિટ થઈ, આ પાટિયું ફિટ કર્યું અને મસ્ત મજાનું કમ્પ્લીટ કરી દીધું ને કારીગર જો જથ્થા બંધ આવી જશે. જયદીપ જાંબો આમ છે અને આ બાકીના અહીંયા બધા છે. જો માળાને ભાઈ ફૂલ ટોક કરી નાખ્યો છે. તો કાંઈ નહીં, હાલો હવે છે ને ભાઈ મશીન શરૂ કરી દઉં ને. આ મશીન આપણું જો અહીંયા પડ્યું છે. આમાં હું જુનાગઢ ગયો ને ત્યાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો, બંધ પડી ગયું, એટલે આને સાઈડમાં મૂકી દીધું ભાઈ. મશીનની ક્યાં તાણ છે, અને સાઈડમાં મૂકીને આ ચડાવી દીધું. જો તો એ ઓલી દુકાનમાં મશીન એમનામ જ છે, ત્યાં શેઠ કામ કરે છે, જ્યાં આટો મારતા હે ને ભાઈ, જો શેઠ કામ કરે ને આ મશીન જો આયા પડ્યું. તો કાંઈ નહીં, હાલો દુકાને કામ કરવા મળ્યું. હમણાં ગાડી છે ને ભાઈ રિપેરિંગમાં વહી જાય, તો કાંઈ નહીં, હાલો આગળ વહી જાય. તો બસ જો ભાઈ છે ને આ રીતનો કંઈક હતો બ્લોગ. આજ આખો દિવસ દુકાને જ રહ્યા છે, ક્યાંય ગયા નથી બહાર. કાલ પાછું શૂટ છે એટલે શૂટમાં જાઉં ને આજ સુઈ જાય ભાઈ અને બ્લોગ એડિટ કરીને. બ્લોગ હમણાં કંઈ બહુ લાંબા બનતા નથી. તો કાંઈ નહીં, હાલો આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવો બ્લોગ વિડીયો મળશે. ત્યાં સુધી બધા જય માતા મહાદેવ, બાય બાય, બાય બાય.